Hello friend, welcome back. I am back, my new blog. ભાઈ, ઘણા સમયથી આપણે વિડીયો ઉતાર્યો નથી, બ્લોગ બનાવેલો નથી. એટલે આ જેમ થયું કે આ જીરાનું છે ને આપણે બ્લોગ બનાવવો હતો, એટલે આ જીરાનો બ્લોગ બનાવવા માટે આજે આવ્યા છે. આ તમે જીરું જોવો છો ને, જે આ જીરું થયું છે આપણે હજી માનો ને 33 દિવસનું જીરું થયું છે. જ્યાં જીરાની નરમાઈ જુઓ તમે, બધી લાગટ કાંઈ પણ હજી આમાં ખાલી એક જ છંટકાવ કરેલો છે દવાનો.
મહિનાનું થયું, એક મહિનાનું 3 દિવસ.
એક મહિના 3 દિવસનું થયું.
3 દિવસ થયા, એક મહિનો 3 દિવસ થઈ ગયા. જીરું એકદમ જ લીલું ને કાંઈ આમ મચ્છી કે એવું કાંઈ છે નહીં આવું.
ના, હવે દેખાય છે એટલે બીજો છંટકાવ કરવાનો ચાલુ.
દેખાય છે. તો દવા છાંટી દેવાની, પૂછીને એગ્રો વાળા કે કઈ છાંટવી, એમાં છાંટી દેવાની. એટલે આમ તો કાંઈ હજી કાંઈ લાગતું નથી બહુ. આ બાજુ મોટું આમ છે તો બધું હળંગ મસ્ત થયું છે જીરું. સે હળંગ મોટું. પેલા ઉગ્યું ને ત્યારે એમ લાગતું હતું ખાવ આમ પારવું પારવું થાય છે એવું લાગતું હતું. કા આમ પેલી આટલીમાં દેખાતું જ નહોતું, એમ થાય કે આમ પાડીને બીજું વાવી દેવી, પણ અત્યારે એટલું મસ્ત થઈ ગયું છે ને બધું એકદમ પારવું નથી, બરોબર જ ઉગ્યું છે.
જીરું થઈ ગયું છે કમ્પ્લેટ.
મસ્ત મહિનાનું થઈ ગયું, આસર કરતા મહિનો થઈ ગયો.
હા, પાક્કો.
ધાણા તો બહુ મસ્ત થઈ ગયા ધાણા.
મારે દરજી ગુલાબ.
આજ પ્રોગ્રામ હતો મારા પપ્પાની વાડીએ.
હે, શેનો પ્રોગ્રામ?
ભરથું બાજરાના રોટલા.
ભરથું બાજરાના રોટલા.
જામો પડી ગયો.
જામો પડી ગયો.
15 વર્ષે, કેટલા 14 વર્ષ થયા ને અભિષેકના, 15 વર્ષ.
હા,
15 વર્ષે મેં આજ ખાધું
ભરથું. આ ઓળાનું આજ મુહૂર્ત કર્યું છે.
હા, પણ આપણે ખાતા નહોતા, એવું કાંઈ નહોતું, પણ ખાતા નહોતા. અભિષેક નાનો થયો ને તારનો. હવે ખાવાનું ચાલુ કર્યું છે, આજ ખાધું, મુહૂર્ત કર્યું છે આજ.
સરસ, ખાવાનું ચાલુ કર્યું તો સારું કામ કહેવાય.
કિસુ કિસુ, હા, અમે લાવ્યા છીએ મારા માસીજીનો.
નથી કામીની તીખો નથી.
હા, મેં નથી આવ્યો હો, તો નો એમને હાલે તમે.
તીખો હે. એ રંજન બોન, આપણે ચોકડી લગ્નમાં જઈશું ને ઓલા પણ નાગને તો બધાને ઓર્ડર દઈ દઈશું. હા, પેલા નાગનેશ આવશે બોલ લગ્ન.
પેલા આવશે બોડિયા.
બોડિયા કઈ તારીખે છે?
પેલા ગોળી આવે લગભગ 12-13 હોય કે 13-14.
અને તો નાગનેશ
ત્યારે આવી ગયું હે.
ના, 22-23 એમ જાય કે.
ઓય દાજી, આમ રી.
એ તો 20 તારીખ પછી 22.
હા, બોલ 20 તારીખ પછી હે.
હાલો આમ જવું.
નાખું કે
આ નાખ દે, તું જા આવે અહીં.
ના.
કેરી ચાલુ થઈ જાય અત્યારથી.
બટેટા ભૂંગળામાં તૂટી પડ્યા છે પણ વારો નો આવવા દીધો.
એટલે આમ
શાકવાય નો દીધા, શાકવાય અમને નો દીધા.
આવી બે ગયા હે.
કર્યો પ્રોગ્રામ ઓલા ભરથાનો અને ખાવા માંડ્યા બટેકા ભૂંગળા.
આગળ કોણ?
ભેળ કરો ભેળ હવે. થોડુંક હોય ને થોડુંક, એમાં બહુ મીઠું લાગે બધાને. કાકી શું
પૂરા થઈ ગયા બટેટા.
રિયા તાર નથી ખાવાનું બટા?
મેં ખાઈ લીધા.
તો હું બોલતી નથી, બોલ હાલ લે હાલ.
હું બોલું પણ
તો ખાઈ લીધા એમ?
ખાઈ લીધા હાથમાં હે જો.
ભેળ ચાલુ છે, જો ભેળ ખાવી હોય તો બે જાવ. બટેકા ને આવી તાણ તો ભેળ બનાવી. જોઈએ મેં લીંબુ ને બી હાલ છે તમને નાખ.
એ તો હાલે જ ને.
મજા આવશે, લાઈન લાગશે.
કિસ્સો આન કરાવતો તાર ખાવો જ બટા.
અબુ પતી ગયા.
અબુ હમણાં માન ખાધા.
બિંદુ આવી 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 આવી. નકર છે ને આવતી જ નથી. આવી ગઈ ને આજ. આવી ને તું બોલીશ ને. ભાઈ બોલશે મારા. જો બધા હે ને ઓલા ભાગમાં જાય છાંટો મારવા. જો આમ બધા લાઈનમાં ઠેઠ સુધી.
ના દાળ છે, હાડા હાથની મોટર ફૂલે ફૂલ હાલે. અહીંયા એને શીખી લઈ લીધું.
આપણે લીધું તું ને?
આપણે ના એ ઓડી ભાઈ.
આપણે ઓડીએ લીધું.
આપણે બરોબર. હા, બારટ વાળો તો આમ રહ્યું ને.
આ ઓડ નથી બોલાવાનું હો પાછું. જલપા.
ના, મને એવું કે તમે કોથળી આમ પકડી રાખો અને કે હું હે ને અંદર નાખવા માંડું.
શીતલી તમાર વાડીએ હિયા પાછી તું.
તો મને ખબર છે, પણ આ બાર બારી હોય ત્યાં સુધી ઘરની નો વીણાય.
લે જો કા.
બાઈ મીઠી લાગે.
સેજલ સાંભળજે, એટલે તું વીણવા માંડ હવે.
હું વીણું પણ મેં થોડીક પેલા ચાખી લઉં. શીતલ વીણે ને એમાં મારો ભાગ છે.
એવું છે? તે સારું, શીતલ વીણી ની વાત બધાને લઈ જાવ એની.
અમારે લેવાની જો બિંદુ કે હે મમ્મી આપણે લઈ જાય.
તો વીણવા માંડો હાલો.
બધા વીણી લો થોડી થોડી પાકી પાકી બધા બધે ઓલી વીણાવો.
આમ અંદર હેરી.
આપણે કેટલી આપણે
જલપા કે હું વીણ લઉં.
હવે આને ઓલા
ટોઠા બનાવી દીધે પછી રોતા આવડી જાય ને.
હા.
આ જયમ તો નો હોય એવા ફતવા કરે.
ચાંદલો કેમ નથી ચોડ્યો?
આ રહ્યો.
છે છે બોલ.
દાણા વાળી તોડાય એમ.
ઓલો થઈ ગયો.
હા.
એટલે કાંઈ આમ છે
માર ભાઈઓ કે હવે મને માછલી બતાવો.
અહીંયા એ રહે પણ અહીંયા દેખાડતી નથી તને આવડી.
આવી આવી આવી.
મેં કીધું પહેલો ખોટું બોલે નથી બટા.
ઈ રહે હવે ખોટો હું લેવા કહો?
તારા વગરની હોય ને.
પણ આમ હાસુન ખોટા તો આમ જો લુમખે લુમખા તોડે છે.
આ ઓલા ખાટલો
ઈ પછી જોઈએ પકડીને બધું ઈ જ લઈ જાય છે, તને કઈ નહીં.
જો શીતલ શીખવાડે છે ઓલાને જલપાને.
આ બહુ નો ખાતા ને કાંઈ હોટે હે ને ચીરા પડી જાય છે આ દવા નાના.
કઈ ન થાય તમને.
કોને એટલે દાદા ઓછી તોડે, આ બધા ખાલી ખાલી તોડવા.
એમની જયમ જયમ એમની વાડીએ છે હો તું.
બધે બધાય વીણે. આમ જો.
તો આમ જો.
ઘરમાં હે બધાય.
પણ ઈ તોડે ઈ તો જો.
જેટલી પણ દાણા વાળી લેવાની, દાણા વગરની
હું ઈ જ કહું.
વાળી છે, આખો સોડો દાણા વાળો.
નો હોય તો તમે એમ જ કહો તોડે.
સેજલ અહીંયા આવતી રહેતો તું આ. અહીંયા આખો
આજે સોટી જઈ
અહીંયા આવતી રહી જો, દાણા વાળી વીણવા માંડી છે હવે. એ તો વાંધો નહીં. તમે લઈ જશો કીશું લઈ જશો તમે? હે?
બોરા બહુ થાય હો. આપણા માં આવેલા હેરે તે ભાભી હે ને બોરે બોરા ભાઈ અંદરથી બોડી ગીરી ગયા પછી નીકળી નો શકે.
કાંટા વાગે.
માં કે ના પાડો તોય ગીરી ગયા.
વાડકીને બોરા પાડ્યા.
હમણાં શીતલ માસી એમ કહેતા હતા કે મારે ખાવા વીણવી છે.
હા એમ.
આ ખાવા વીણી?
આ બધું વેચવા વીણે છે વાડીમાંથી ચોરી કરીને.
હે? આમ જોત ખરા સેજલ, આમ ઘરની વાડી હોય ને ઘોડે વીણવા માંડ્યા.
ઇસ્ત્રી કરેલો ડ્રેસ છે ને તોય હું તું વીણું સેજલ હાટુ.
સેજલ તાર હાટું હોય.
હા, પણ ભાઈ કે હું કે ખબર માસીન પા આમે જ ન દેતા.
હું.
જલપા લો.
જોઈ લે, આમ તો ઠેલી ભરી જલપા જલપા કરીને.
હું સેજલ હાટું વીણું કે
આમ જો.
આમ જો, અહીંયા આવો, આમ જો.
હાલ આવો, હાલ આવો, હાલ આવો.
ફટાફટ ફટાફટ, આમ જો. લુમખા લુમખા. આવો આવો ફટાફટ આ બાજુ.
કેટલી તાર માથું ભરાઈ ગયું આખું.
બધા ઘરે ભલે.
અહીંયા ઘરે, અહીંયા અહીંયા કોઈ નહીં અમારે.
તારી ડોહા દાણા વગરની છે.
અહીંયા એટલે ડેલો આવ્યો બાર.
દાણા વગેરે છે ને ઓલા ન્યા લઈ ગઈ શીતલ. જયો આમ એમ કહેતા હતા આમ ઇસ્ત્રી વાળો ડ્રેસ પહેર્યો.
હા, ઇસ્ત્રી વાળો.
વીણી તોય કે આના કે હે કે આ.
જો કેટલી વીણી.
ઈ 1200 રૂપિયાની
ચંપલ ચંપલ જોવા દે જયમ ચંપલ.
હરાજી
1200 રૂપિયાની તુરમાં એને 1500 રૂપિયાની ડ્રેસ બગાડ્યો.
લોટ નહીં આપે.
લે માર બિંદુડું વાહે રહી ગયું.
દોયડું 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 બિંદુ.
એલા, એલા.
તમે અત્યારે નીકળો પછી બધે બે રહી. ખાવામાં.
એક જ મિનિટ, એક જ મિનિટ રો ને.
આઈફોન ની વાટ જોઈને ઉભા રહો તાર લગી.
આ અભિષેક અંશે માસી વિડિયો કોલ
નથી કરવો.
લાવો ફોન.
માર ફોન માસી પાસે, ઇન્દુ માસી પાસે.
લાય તો સ્નેહરી તાર મમ્મીને
હા, ફોટો આવે છે માઉન્ટ આબુ હકીકત બહુ ધુમ્મસ વાળો.
એ
ફોટો નથી કેતો તમને, એમ કે મસ્ત ઈ લાગે.
ધીરુ માસા આયા કઈ સરસ આવે કા?
કેમાં આયા ઈ?
લે હાલે તું પાડી કરો એનું એક્શન કર.
મારું
આ જલ્દી કમીને આ માર તો માર માર દામ છે.
ઊભા થઈ ગયો.
ઊભી રહે ટાક.
હેઠે બેસી જા. આમ રહે છે. ના ના, ઊભી રે, આમ રહે છે. ભાઈ ભાઈ તમે હાલો. હું આવે છે બેકગ્રાઉન્ડ, વાહ.
દે એને દે. જયંતભાઈ તમારે.